આપણા શિક્ષણ મંત્રી કોણ છે?
દેશના.
દેશના કે ગુજરાતના?
ગુજરાતના બોલી જાવ, ઘણું થઈ ગયું મારા માટે. તમે તેટલા પ્રેક્ટિકલ નથી કે બાળકોને તમે શું ભણાવી શકો. આમ તમારા શિક્ષકો જ નહીં અડધા આવેલા, અડધા તો તમે આ જે બહાના કાઢો છો ને કે જે બેંકમાં ગયા, પેલે ગયા, આ બધા બહાના કહેવાય. ખ્યાલ આવ્યો તમને? આવી રીતે ના આ સ્કૂલ ચાલે. આમ આ અમારા તાલુકામાં તો બિલકુલ નહીં ચાલે, બરાબર? કેમ થાય નહીં ખબર બેટા? કઈ વાંધો નહીં. કયું ધોરણ? આઠમું ધોરણ. કઈ વાંધો નહીં. આ 66 લખ્યું છે. આ 73 કહેવાય બેટા, આને 73 કહેવાય. આપણા તાલુકા પંચાયતના પ્રમુખ કોણ છે? આપણા તાલુકા વિકાસ અધિકારીનું નામ ખબર છે? આપણા, બરાબર ને? આપણા શિક્ષણ મંત્રી કોણ છે?
દેશના.
દેશના કે ગુજરાતના?
ગુજરાતના બોલી જાવ, ઘણું થઈ ગયું મારા માટે. તમે તેટલા પ્રેક્ટિકલ નથી કે બાળકોને તમે શું ભણાવી શકો. આમ તમારા શિક્ષકો જ નહીં અડધા આવેલા, અડધા તો તમે આ જે બહાના કાઢો છો ને કે જે બેંકમાં ગયા, પેલે ગયા, આ બધા બહાના કહેવાય. ખ્યાલ આવ્યો તમને? આવી રીતે ના આ સ્કૂલ ચાલે. આમ આ અમારા તાલુકામાં તો બિલકુલ નહીં ચાલે, બરાબર? આપણા જે આ શિક્ષણ મંત્રીનું નામ આ ટીચરોને નથી ખબર, તો બાળકોનું ભવિષ્યનું શું થશે? અમારા તાલુકામાં આવી આ એક સ્કૂલ નથી, આવી અનેક સ્કૂલોમાં છે જેમાં આવી રીતે ચાલી રહ્યું છે. આ 1થી 8ની સ્કૂલ છે અને આવી બધી સ્કૂલોમાં આવી રીતે ચાલી રહ્યું છે. શિક્ષકો નથી, શિક્ષકો ઓછા છે, ઘટ તો છે જ. જે ટ્રાઇબલ વિસ્તારમાં આટલી અન્યાય થતો હોય, જે શિક્ષકો બહારથી આવીને ભણાઈ નહીં શકતા હોય, તો આ બાળકોનું ભવિષ્ય શું? પછી કહે કે છોકરા જ્યારે મોટા થઈ ગયા ત્યારે કહે કે છોકરાઓને કશું નહીં આવડતું, તો ના આવડે, કેમ કે પહેલેથી જ ભણતર કાચું હોય છે. મારા આખા જિલ્લાની આવી હાલત છે અને આ વિષય કોઈ બોલવા તૈયાર નથી. વર્ષોથી હમણાં શિક્ષકો નથી, આ 1-2 વર્ષથી એ કોઈ ધ્યાન નહીં આપતું અને આ થોડા ઘણા શિક્ષકો છે એ બાળકોને નહીં ધ્યાન આપતા, તો આ બધી સ્કૂલો બંધ કરી દેવાની જરૂર છે. કોઈ ચાલુ રાખવાની કોઈ જરૂર નથી. આ બાળકોનું ભવિષ્ય જોડે આ બધા ખેલ જ છે. અમારા આદિવાસી ભાઈઓ જોડે ખેલ જ છે. અમારા બધા બાળકો છે, આમની જોડે અન્યાય જ થવાનો છે. બહુ વાર લાગે છે, કેમ એવું? નહીં આવડતું? હે? હું કેવું? નહીં આવડતું બરાબર. અધવચ્ચેથી પૂછે તા. બાકી એક એમ હલંગ બોલે તો થોડુંક આવડી જાય. અધવચ્ચેથી નહીં આવડતું. 68 કી કેમ થાય નહીં ખબર બેટા? કઈ વાંધો નહીં. કયું ધોરણ? આઠમું ધોરણ. કઈ વાંધો નહીં. બીજું કોણ છે આઠમા ધોરણમાં? 69.
હે? આવડે છે? લખો. અધવચ્ચેથી નહીં આવડતું. એટલે હલંગ બોલે તો આવડે. કયું ધોરણ તમારું? નહીં, તમને આવડે છે? શું આવડે? બધું આવડે? હા, 66. હા, 66 લખ્યું છે. આ 73 કહેવાય બેટા, આને 73 કહેવાય. હા ને? આ શું લખ્યું છે? તમારું નામ લખતા આવડે છે? ઇંગ્લિશમાં આવડે છે? ઇંગ્લિશમાં નામ લખતા નહીં આવડતું? થોડુંક લખી દેખાડો કે બિલકુલ નહીં આવડતું? કયું ધોરણ? આઠમું. ઇંગ્લિશમાં નામ લખતા નહીં આવડતું. તમારું પોતાનું, હા? તમને શું?